નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. પાંજરાપોળથી આઈઆઈએમ સુધીના ફ્લાયઓવરના સૂચિત પ્રોજેક્ટ ટ્રાફિક અને વધતા જતા અકસ્માતો મુદ્દે થયેલી જાહેર હિતની રીટમાં ગુરુવારે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે Ahmedabad શહેરમાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર તેમજ હેલ્મેટ નહીં પહેરનારાઓને જાગૃત કરવાના પગલાં નહીં, પરંતુ તેઓની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું હતું કે લોકો એટલા બિંદાસ છે કે પોતાના જીવ સાથે રમત રમી રહ્યા છે, પરંતુ તેઓ બીજાના જીવ સાથે પણ રમત રમી શકે નહીં. ખાલી ચલણ આપવાથી કોઈ સુધારો નહીં આવે. તમારે આવા લોકો સામે અટકાયતી પગલાં લેવા જોઈએ અને લાયસન્સ સસ્પેન્ડ કરવા જોઈએ. આ સૂચન બાદ રાજ્ય સરકારે ટ્રાફિક નિયમોનો ભંગ કરનારાઓના લાયસન્સ સસ્પેન્ડ કરવાની ખાતરી આપી હતી. Ahmedabad શહેરમાં દ્વિચક્રી વાહનો માટે વાહન ચલાવનાર અને તેની પાછળ બેસનાર માટે હેલ્મેટના નિયમનું ફરજિયાતપણે પાલન કરાવવા ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને અગાઉ કરેલા નિર્દેશ બાદ પણ તેની કોઈ અમલવારી નહીં દેખાતા ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે નારાજગી વ્યક્ત કરી હતી. સરકાર પક્ષને માર્મિક ટકોર કરતા જણાવ્યું હતું કે અમને ખબર છે કે અમુક બાબતોમાં સુધારો આવવામાં સમય લાગે છે, પરંતુ હાલમાં અમને કોઈ સુધારો દેખાતો નથી. અમે જોઈ રહ્યા છીએ કે Ahmedabad માં કોઈ દ્વિચક્રી વાહન ચાલક હેલ્મેટ પહેરતો નથી. આ કેસમાં આજે રાજ્ય સરકાર તરફથી હાઈકોર્ટના નિર્દેશોના પાલન મુજબ લેવાયેલા પગલાંની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરાવવા માટે ટેકનોલોજીની મદદ લેવા પણ સૂચન કર્યું હતું. હાઈકોર્ટે ઈ ચલણની કાર્યવાહીનો અમલ કરવાની બાબત કહીને તેનો પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવાનો આદેશ કર્યો હતો. જે લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા જણાય તેમના લાયસન્સ કેન્સલ નહીં કરતા પંદર દિવસ કે એક મહિનાના સમય માટે સસ્પેન્ડ કરવા જોઈએ, જે એક પ્રકારે પૂરતી સજા છે અને લોકો પછી બીજી વખત ગુનો કરવાની હિંમત કરશે નહીં. આ તબક્કે પિટિશનર વતી હાજર રહેલા સિનિયર એડવોકેટ મિહિરભાઈ ઠાકોરે ટ્રાફિક નિયમોના ભંગ કરતા લોકોના વાહન જપ્ત કરવાનું સૂચન કર્યું હતું. જાહેર રસ્તા અને ફૂટપાથ પર થતા ગેરકાયદેસર પાર્કિંગ અને રોંગ સાઈડ ચલાવાતા વાહનો મુદ્દે હાઈકોર્ટે લાલ આંખ કરતા જણાવ્યું કે આવા લોકો સામે પગલાં લેવાનો સમય આવી ગયો છે. લોકોને રોંગ સાઈડમાંથી પસાર થવામાં જાણે કે આનંદ આવે છે. ઈ ચલણના ઢગલાબંધ કેસો પડતર છે અને તેના માટે એક મેજિસ્ટ્રેટની અલગ કોર્ટ ચાલે છે. ટ્રાફિક ભંગના ગુનામાં લાયસન્સ વીસ દિવસ માટે સસ્પેન્ડ કરી દેવું જોઈએ. હાઈકોર્ટે કયા મુદ્દા પર સરકારને સત્વરે કાર્યવાહી કરવા જણાવ્યું, આવો જાણીએ. શહેરમાં ટ્રાફિકના નિયમો અને કાયદાકીય જોગવાઈઓનું ચુસ્તપણે પાલન કરાવો. શહેરના વિકાસ માટે યોગ્ય પ્લાનિંગ કરવા માટે નિષ્ણાંતોની સલાહ અને અભિપ્રાય મેળવવા. પોલીસ વિભાગમાં ખાલી પડેલી જગ્યાઓ વેળાસર ભરી દેવી. શહેરના વિકાસનું આયોજન પાંચ દસ વર્ષને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ આગામી પચાસ વર્ષને ધ્યાનમાં રાખીને કરવું. ટ્રાફિક નિયમોની ચુસ્તતાપૂર્વક ઝડપી અને અસરકારક અમલવારી માટે ટેકનોલોજીની મદદ લેવી. આવા વધુ સમાચારો માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.